નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. અમરેલીમાં જાહેર જગ્યામાં કચરાની સાથે બાયોમેડિકલ વેસ્ટનો જથ્થો મળી આવ્યો છે. ડાયાલિસિસ માટે વપરાતી હેમોડાયાલાઇઝર તેમજ અન્ય બાયોમેડિકલ વેસ્ટ મોટા પ્રમાણમાં અહીં નાખવામાં આવ્યો હતો. અમરેલીથી ફતેપુર રોડની વચ્ચે આવેલ કચરાના જથ્થામાં બાયોમેડિકલ વેસ્ટ નાખવામાં આવતા આરોગ્ય વિભાગ સામે અનેક સવાલો ઊભા થઈ રહ્યા છે. રોડના કાંઠે જ વેલનાથ સોસાયટી આવેલ છે અને ત્યાં રહેતા લોકોના આરોગ્ય સામે પણ સવાલો થઈ રહ્યા છે. કચરાની સાથે જો બાયોમેડિકલ વેસ્ટનો જથ્થો સળગે તો વાયરસથી રોગચાળો ફેલાય તો નવાઈ નહીં. રાહદારીએ જણાવ્યું કે આરોગ્ય વિભાગ તેમજ પાલિકા જાગે અને આ બાયોમેડિકલ વેસ્ટનો યોગ્ય નિકાલ કરવામાં આવે તેવી માંગ છે. અને આ બાયોમેડિકલ વેસ્ટનો જથ્થો ક્યાંથી આવ્યો છે અને કોણે નાખ્યો છે એ પણ તપાસનો વિષય છે.
શું નામ છે અને હાલ બાયોમેડિકલ વેસ્ટ નાખવામાં આવ્યો, શું કહેશો?
મારું નામ જેડી કથિરિયા, હું ચાપાથળ ગામનો વતની છું. અહીંયા આ ચાપાથળ ગામના રોડ પર કચરો નાખવામાં આવે છે ને કચરોમાં જે વેસ્ટ પડ્યો છે, મેડિકલ વેસ્ટ પડ્યો છે, એની જે ડાયાલિસિસમાં વપરાતો હેમોડાયલાઇઝર નામનો જે કચરો પડ્યો છે, એ કચરો એટલો ખતરનાક અને ભયજનક છે કે આ કચરો જો સળગે, એમની સાથે જો આ વેસ્ટ સળગે તો આની અંદરથી ગંભીર વાયરસ પણ ઉત્પન્ન થાય અને અહીંના રહીશો છે એમને પણ તકલીફ થાય. એટલે અમે જે આ જે નગરપાલિકા છે એમને અમે વિનંતી કરીએ છીએ કે આ હોસ્પિટલોની તપાસ કરવામાં આવે અને ક્યાંથી આવે છે અને શું થાય એના પગલાં ભરવામાં આવે.